મારું નામ કરણ સુખદેવભાઈ ચૌહાણ છે. હું નવમા ધોરણમાં અભ્યાસ કરું છું. છ ફેબ્રુઆરીના દિવસે હું સાત વાગે સ્કૂલમાં ગયો હતો અને બાર સાડા બાર કલાકે મને ફૂલ પેશાબ લાગી હતી. તેથી હું ક્લાસમાં કોઈ ટીચર અથવા સર મોજૂદ હતા નહીં, તે પૂછ્યા વગર હું પેશાબ કરવા ગયો હતો. ત્યાંથી પાછા આવતા આચાર્ય શિક્ષકે મને બોચું પકડીને ક્લાસમાં લઈ ગયા. પછી બે કાન પકડી ટેબલ ઉપર બેસાડ્યો, નીચે ઉતારીને બે વખત ગોળ ફેરવી બે ટોટિયા વચ્ચે મારું માથું ઘાલી દીધું અને પછી અહીં ગાડી કુણીએથી માર્યો.
તમારા ઘરે કેમની ખબર પડી?
હું અહીં એકથી આઠ ધોરણમાં અભ્યાસ કરતો હતો ત્યારથી બધા પ્રાથમિક શાળાના શિક્ષકો મને જાણે છે. મારા ભાઈ, મારા દોસ્તો તે સ્કૂલમાં ગયા હતા, તે એમણે પૂછ્યું કરણ કેમ નથી આવ્યો? તે દોસ્તોએ શિક્ષકોને કીધું કે કરણને આવી રીતે માર્યો છે તેથી નહીં આવ્યો. તે શિક્ષકો ઘરે મારી ખબર લેવા આવ્યા ત્યારે મારા મમ્મી પપ્પા એમને ખબર પડી.
તમારો પરિચય અને શું ઘટના બની હતી?
મારું નામ સુખદેવભાઈ બાબરભાઈ ચૌહાણ છે. મારો છોકરો છાપરા માધ્યમિક પ્રાથમિક શાળામાં ભણે, અભ્યાસ કરે છે નવમા ધોરણમાં. તો એક સાહેબે એનો એનો કોઈ વાંક ગુનો નહોતો અને માર માર્યો.
શું કર્યું પછી?
કંઈ ને અમે એને હોસ્પિટલે ગયા. હોસ્પિટલે ગયા પછી એને અમે પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી.
પછી
કંઈ ને ભાઈ એ સાહેબને ત્યાં બોલાયા તો સાહેબે પણ કબૂલ કર્યું કે ભાઈ, મેં મારા પર્સનલ ગુસ્સામાં તો મેં છોકરાને માર્યો, છોકરાનો કોઈ વાંક નહીં.
શું માંગ છે તમારી?
અમારી માગ એ છે કે આજે મારા છોકરા જોડે આ થયું છે, કાલે ઉઠીને બીજા છોકરા જોડે ના થવું જોઈએ અને સાહેબને એની શિક્ષા મળવી જોઈએ.
જી સર, મહેમદાવાદ હાઈ છાપરા હાઈસ્કૂલનો વિવાદ છે કે શાળાના આચાર્યએ વિદ્યાર્થીને માર માર્યો છે અને પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. શું છે આ મામલો, શું છે?
જે મહેમદાવાદ તાલુકાના છાપરા ગામની સરકારી માધ્યમિક શાળામાં એક વિદ્યાર્થીને માર મારવાની એક સમાચાર પ્રસિદ્ધ થયા છે, એ વિગતો ધ્યાને આવેલ છે. એટલે આ અંગે સરકારી માધ્યમિક શાળાના આચાર્યશ્રી સાથે પણ વાત થયેલ છે. જે પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સાથે પણ મારે વાત થઈ છે. ગુનો નોંધેલ છે અને કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પોલીસ વિભાગ દ્વારા પણ એની વિગતે તપાસ હાથ ધરવામાં આવેલી છે. મેં પણ મારી કચેરીના મદદનીશ શિક્ષણ નિરીક્ષકને આ અંગે તપાસ સોંપવામાં આવેલી છે. તેઓ દ્વારા આજે શાળાની મુલાકાત પણ લીધેલી છે. સંબંધિત કર્મચારી જે છે શાળાના ઇન્ચાર્જ આચાર્ય, એમનું નિવેદન નોંધવામાં આવેલ છે. સાથે અન્ય શિક્ષક મિત્રોના પણ નિવેદન નોંધવામાં આવેલ છે. વિદ્યાર્થીઓ સાથે પણ અનૌપચારિક થોડી પૂછપરછ કરીને માહિતી એકત્રિત કરવાનું કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ટૂંક જ સમયમાં તપાસ પૂર્ણ કરવામાં આવશે અને જો ઇન્ચાર્જ આચાર્ય સામે એમનો કસૂરવાર જણાશે તો એમની ખાતાકીય રાહે એમની સામે શિક્ષાત્મક કાર્યવાહી જરૂરથી ચોક્કસ કરવામાં આવશે. ખૂબ જ નિંદનીય ઘટના છે. આ ઘટના જો સાબિત થાય એ કોઈપણ સંજોગોમાં સ્વીકારી લેવાય નહીં.
સમગ્ર મામલે વિદ્યાર્થીના માતા પિતાનું કહેવું એવું છે કે આચાર્યનો ગુસ્સો વિદ્યાર્થી પર કાઢવામાં આવ્યો છે.
જી, એમના વાલી સાથે પણ મારી ટેલિફોનિક ચર્ચા થયેલી હતી. તેઓને પણ જણાવેલું હતું, ઘટનાની જે સમગ્ર ઘટના છે એ ઘટનાની વિગતો સાથે કચેરી ખાતે ઉપસ્થિત રહે તો એમની પાસેથી પણ માહિતી મેળવી અને એમનો પક્ષ પણ સાંભળી શકાય અને તપાસ પ્રક્રિયામાં એ પણ એનું ધ્યાને લઈ અને અહેવાલ તૈયાર કરી અને ગુણ દોષ અથવા તો મેરિટના આધારે સમગ્ર બાબતનું એક નિરાકરણ લાવી શકાય. પરંતુ વાલી આજ હજી સુધી અહીંયા આવી શક્યા નથી, એટલે એમને પણ સાંભળવામાં આવશે.